याद आए हमारी तो रोना नहीं, तुमको आजादी का रंग लगा के चले, तुमको आजादी का रंग लगा के चले तुम।
अब
खाना पीने का।
खाने पीने का ऐसा है।
ये बोल नहीं पा रहे क्योंकि हम खाना पीना मतलब सुबह से लेकर शाम तक भूखे रहते हैं। फिर रात को कभी इधर गांव वाले जो इधर से बंदे आते, कभी कभी वो बेचारे खाना ले आते हैं हमारे लिए। वो बोलते हैं हम जवानों के लिए कितना प्यार है उनको, हमको मतलब अच्छा लग रहा है, पर हमारे आम लोग जो है ना जवानों को कितना प्यार करते हैं ये समझता है। उन लोगों से पूछो जो यहाँ आ रहे 5-5 मिनट में हमारा देखभाल करने के लिए आते, बोला सर आपको कुछ चाहिए, पर हम बोलते बोला नहीं। जब वो तिरंगा का फ्लैग देखते हैं ना, हम यहाँ से निकलते इसको लकड़ी डाल के ऐसे तिरंगा का और एक कटोरा लेके जब निकलते तो उनको अच्छा लगता है, फील नहीं होता है, बुरा लगता है।
हरेंद्र जी,
आ जा यार।
हरेंद्र जी भावुक हो गए हैं, उनकी आंखों में आंसू आ गए हैं। लेकिन वही बात है ना कि एक देश का जवान जो है वो ये नहीं दिखाना चाहेगा कि मेरी आंखों में आंसू है और मैं कमजोर पड़ रहा हूँ।
મિત્રો, આમાં આપણે પહેલો વિડીયો જોયો જેમાં એક બાળક પોતાના શહીદ થયેલા પિતાનો ફોટો જોઈને એ ખૂબ એટલે ખૂબ રડે છે ને આ વિડીયો જોઈને હરેક વ્યક્તિને રડવું આવી જાય એવો કરુણતાવાળો આ વિડીયો છે. અને ત્યારબાદ જ આપણે બીજો વિડીયો જોયો કે જેની અંદર એક વ્યક્તિ જે છે, આપણો જે નવજવાન ભાઈ છે, એ બોર્ડર ઉપર આપણા દેશની રક્ષા કરી રહ્યો છે, જ્યાં તેને પૂરતું ખાવાનું પણ નથી મળી રહ્યું. તો ક્યાંક ને ક્યાંક આ આપણી અને આપણા દેશની નબળાઈ કહેવાય. આમાં હું સરકારને કોઈ પણ પ્રકારનો આક્ષેપ કરવા નથી માંગતો, પણ ખરેખર આપણા દેશની એક નબળાઈ કહેવાય કે જે ભાઈ પોતાનું ઘર પરિવાર, પોતાના બાળકો, સંતાન બધું મૂકીને એ જો બોર્ડર ઉપર આપણા માટે, આપણા દેશ માટે લડી રહ્યો છે અને આપણે એને પૂરતું ખાવાનું પણ નથી આપી રહ્યા. તો મિત્રો, આ ખરેખર આપણા દેશની ક્યાંક ને ક્યાંક નબળાઈ કહેવાય. તો મારી આપણા દેશના તમામ ભાઈઓને રિક્વેસ્ટ છે કે આ વિડીયો વધુને વધુ બધા ભાઈઓને અને ગ્રુપમાં શેર કરો અને આપણે સરકારને એક રિક્વેસ્ટ કરવી કે જો આપણા દેશની અંદર કોઈ પણ નવજવાન ભાઈ જો શહીદ થાય તો એમના ઘર પરિવારને 1 કરોડ રૂપિયા આપવામાં આવે અને એના પરિવારનો કોઈ પણ એક સદસ્ય જે છે એને ગવર્મેન્ટ જોબ આપવામાં આવે. આ પ્રકારનું આપણા જે પણ શહીદ ભાઈઓ થતા હોય તો એ લોકોના પરિવારને એક મદદ કરવામાં આવે. મિત્રો, આપણે બોર્ડર ઉપર જઈને લડી નથી શકતા, પણ ઘરે બેસીને આપણા જે નવજવાન ભાઈઓ છે એને આપણે સપોર્ટ તો કરી શકવી. અને 26 જાન્યુઆરી અને 15મી ઓગસ્ટના દિવસે ફક્ત સ્ટેટસ લગાવવાથી આપણે દેશભક્તિ નહીં નિભાવી શકવી. આ વિડીયોને વધુને વધુ શેર કરીને જો આપણા નવજવાન ભાઈઓને સપોર્ટ કરશું તો અને તો જ ફક્ત આપણે આપણી દેશભક્તિ જે છે એ નિભાવી શકશું.
તો મિત્રો, આવો આપણે બધા ભેગા મળીને આપણી સરકારને આ રિક્વેસ્ટ કરવી કે આપણા દેશનો જો કોઈ પણ નવજવાન ભાઈ શહીદ થાય તો એને 1 કરોડ રૂપિયા એમના પરિવારને આપવામાં આવે અને એના ઘરના એક પણ સદસ્યને ગવર્મેન્ટ જોબ આપવામાં આવે, જેથી કરીને આપણે આપણા દરેક ભાઈઓ જે છે શહીદ થયા છે એ લોકોની મદદ કરી શકશું. અને જો મિત્રો, ખરેખર આપણા દિલની અંદર જો દેશભક્તિ સાચી હશે તો આ વિડીયો વધુને વધુ આપણા ગ્રુપમાં અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરીને jay hind jay bharat લખવાનું બિલકુલ નહીં ભૂલતા. આ સાથે જ આ વિડીયો અહીંયા જ સમાપ્ત કરું છું. ફરીથી કહું છું, jay hind jay bharat.